બગદાણા પંથકના સમઢિયાળા ગામે ભક્તિ અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન મંદિરમાં ચોરીની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. અજાણ્યા તસ્કરોએ રાત્રિના સમયે મંદિરમાં ઘૂસી લાખોની કિંમતના ચાંદીના છત્તરની ચોરી કરી છે. સમઢિયાળા ગામે આવેલ મહાકાળી માના મઢમાં મોડી રાત્રે અજાણ્યા શખ્સોએ ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ મંદિરના મુખ્ય દરવાજા એટલે કે મેઇન ગેટના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ ગર્ભગૃહના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ મેળવ્યો હતો. મંદિરમાંથી તસ્કરો માતાજીના 20 નંગ ચાંદીના નાના છત્તર તેમજ સીલિંગ પર લગાવેલું આશરે 8 કિલો વજનનું વિશાળ ચાંદીનું છત્ર ઉઠાવી ગયા છે. ચોરી થયેલ આ તમામ છત્તરની અંદાજિત કિંમત રૂપિયા 1,80,000 જેટલી થાય છે. ગામના સરપંચ શ્રી રામભાઈ આલાભાઈ કોબાડે આ અંગે પોલીસને જાણ કરતા બગદાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આસપાસના સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તસ્કરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પવિત્ર મંદિરમાં થયેલી આ ચોરીને પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ રામભાઈ આલાભાઈ કોબાડ, સમઢિયાળા પટ્ટીના સરપંચ તરીકે હું ફરજ બજાવું છું. સમઢિયાળા પટ્ટીની અંદર લાઠિયા પરિવારના મઢે ચાંદીની ચોરી થયેલી છે. ચોરીની અંદર અંદાજિત નાના મોટા છત્તરો 25, એક મોટું છત્તર 8 કિલાનું છે, એક 1.25 કિલાનું છત્તર છે. એ 20 તારીખની રાત્રે આ ચોરીનો બનાવ બનેલો છે. એની અંદર ગામજનોનો અને બધાનો એવી નમ્ર વિનંતી છે કે જેથી કરીને અમને આ જે ચોર છે એ પકડમાં આવે અને અમારા જે સ્ટાફ, બગદાણાના પોલીસ સ્ટેશનના જે સ્ટાફના વ્યક્તિ તનતોડ મહેનત કરે છે, મેડમે પણ તનતોડ મહેનત કરે છે, તો અમારી ગામજનોની અને અમારા ગામ વતી બધાની લાગણી એવી છે કે અમને આનો ન્યાય મળે અને આ જે ચોર છે એનો જલ્દી નિકાલ અને જલ્દી પકડમાં આવે એવી અમારી વિનંતી છે. જય જય ગરવી ગુજરાત.